દિવાળી વેકેશન બાદ સુરતની હીરા બજાર ફરી ધમધમતી થઈ. નવા વર્ષની નવી આશાઓ, લેબગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર. ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગની બજારો આજથી ધમધમતી થઈ છે. દિવાળી વેકેશન બાદ નવા વર્ષની નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત કરવામાં આવી છે. હીરાના વેપારીઓએ લેબગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર હોવાનું જણાવ્યું હતું, જ્યારે હજુ પણ રિયલ ડાયમંડ દબાયેલી સ્થિતિમાં હોવાનું જણાઈ રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષ મંદીના માર વચ્ચે રત્ન કલાકારોએ વિતાવ્યા છે. વેકેશન પૂર્ણ થઈ ગયા બાદ પણ સિત્તેર ટકા યુનિટ જ શરૂ થયા. સુરતના હીરા ઉદ્યોગમાં દિવાળી બાદ પણ હજુ વેકેશન જેવો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. વેકેશન પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ હજુ સુધી સિત્તેર ટકા જ યુનિટ શરૂ થયા છે અને તેમાં પણ વીસ ટકામાં બપોર બાદ રજા રહે છે. આજથી હીરા બજારો પણ શરૂ થઈ ગયા છે. રિયલ ડાયમંડમાં હાલ પણ મંદી જેવો માહોલ છે, જ્યારે લેબગ્રોનમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે લેબગ્રોનની ફેક્ટરીઓમાં કારીગરોની અછત જોવા મળી રહી છે. રિયલ ડાયમંડના હીરાના કારખાનાઓમાં પણ કામ ઓછું હોવાના કારણે પણ હજુ કારીગરો વતનથી પરત ફરી રહ્યા નથી. દિવાળી પહેલા માહોલ નબળો હતો, હવે પબ્લિક દેખાય છે. શૈલેષ કાકડિયા. આજે સુરતના હીરા બજાર હીરા બજાર સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર ખાતે હીરા બજાર શરૂ થઈ છે. હીરા વેપારી શૈલેષ કાકડિયાએ જણાવ્યું હતું કે દિવાળી પહેલાનો માહોલ થોડોક નબળો હતો અને હવે પબ્લિક ઘણું બધું દેખાય છે, એટલે કે રિસ્પોન્સ સારો લાગે છે કે માર્કેટ થોડું આવશે, પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે, એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે.
તમારું નામ?
મારું નામ શૈલેષ કાકડિયા છે અને દિવાળી પહેલાંનો માહોલ ખૂબ જ અ, થોડોક નબળો હતો અને હવે એવું લાગે છે જોતા કે પબ્લિક ઘણું બધું દેખાય છે, એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે. પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે, એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે.